Navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલ કરાડી ગામ ખાતે આજે 4 એકર વિસ્તારમાં આવેલા ઝીંગા તળાવોને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં ઝીંગા ઉછેરવાનો ધંધો ખૂબ જ મોટા પ્રમાણમાં ફૂલ્યો ફાલ્યો છે. લગભગ દરિયાકાંઠાના તમામ ગામોમાં મોટા પ્રમાણમાં ઝીંગા તળાવો જોવા મળી રહ્યા છે અને આ ઉદ્યોગમાં એક મોટી ઇન્ડસ્ટ્રી કરતા પણ વધારે ટર્નઓવર કરતો ઉદ્યોગ બન્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં આવેલા ઝીંગા તળાવની ખરેખર કાયદેસર તપાસ કરવામાં આવે તો લગભગ 40થી 45% કરતા પણ વધુ ઝીંગા તળાવો ગેરકાયદેસર રીતે ચાલતા હોય તેવું પ્રસ્થાપિત થઈ શકે તેમ છે. ત્યારે આજે અચાનક જ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટી હુકમ બાદ એનજીટીની ટીમ તેમજ જલાલપુર મામલતદાર ટીડીઓ અને જલાલપુર પોલીસ મથકના પીઆઈ તેમજ પીએસઆઈ સહિતનો મોટો કાફલો લગભગ 15 જેટલા જેસીબી મશીન સાથે જલાલપોરના કરાડી ગામ ખાતે પહોંચ્યા હતા અને અગાઉ થયેલ માપણી પ્રમાણે 4 એકર વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર ઝીંગા તળાવો ઉપર કાયદેસર કાર્યવાહી કરી તમામ ગેરકાયદેસર ઝીંગા તળાવોને તોડી પાડવામાં આવ્યા હતા.
આજરોજ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હુકમ અંતર્ગત મહેરબાન કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં કરાડી મુકામે ખારખાંજણની જગ્યામાં, સરકારી પડતર જગ્યામાં જે લોકો દ્વારા ગેરકાયદેસર ઝીંગા તળાવ બાંધકામ કરવામાં આવેલા હતા, એની જમીન મહેસૂલ કાયદાની કલમ 61 મુજબની કાર્યવાહી પૂર્ણ કરી અને માપણી કરાવ્યા બાદ દબાણ પ્રસ્થાપિત થયા, જેના કારણે આજે એ દબાણને તોડવા માટે મામલતદાર કચેરી જલાલપોર, પંચાયત, તાલુકા પંચાયત કચેરી અને પોલીસ સ્ટેશન જલાલપોર અને આખી સરકારના મિકેનિઝમ સાથે સ્થળ પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે. ઓકે.
Report, NTC News, Navsari.